ભવ્ય તિરંગા યાત્રાએ કરજણ નગરમાં દેશભક્તિનો ઉમંગ જગાવ્યો. કરજણ નગરમાં ભાજપા દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય અક્ષય પટેલની આગેવાની હેઠળ જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં આ યાત્રા યોજાઈ, જેમાં હજારો નાગરિકોએ ભાગ લીધો. યાત્રાની શરૂઆત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર ચડાવીને થઈ, જે ગાંધી ચોક, જૂની નગરપાલિકા, સરદાર પટેલ ચોક થઈને ભરતમુનિ હોલ ખાતે સમાપ્ત થઈ. આ દરમિયાન મહાનુભાવોની પ્રતિમાઓને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. યાત્રાએ નગરમાં દેશભક્તિનો અનોખો ઉમંગ જગાવ્યો, જેમાં ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓથી આખું નગર ગુંજી ઉઠ્યું. આ પ્રસંગે જિલ્લા સંગઠનના વિવિધ હોદ્દેદારો, કરજણ નગર તેમજ તાલુકાના ભાજપાના હોદ્દેદારો, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ નગરપાલિકાના સદસ્યો, સ્કૂલના વિદ્યાર્થીઓ, પોલીસ વિભાગ, ફાયર વિભાગ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો.
આદેશ અનુસાર આજે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરજણ નગર અને કરજણ તાલુકા દ્વારા કરવામાં આવેલું છે. એની અંદર તમામ લોકો, અત્યારે વેપારી મંડળથી તમામ લોકો, આગેવાનો, ચૂંટાયેલા તમામ સદસ્યો, નગરપાલિકાના તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના તમામ ચેરમેનો અને અમારા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ શ્રી રસિકભાઈ જાતે પણ હાજર રહ્યા અને એક ભવ્ય તિરંગા યાત્રાનું આજે જે આયોજન કર્યું છે અને રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રહિતની માટે આજે જે દેશ માટે અત્યારે જોયું તો સિંદૂર ઓપરેશન અને મહાદેવ ઓપરેશન પણ અત્યારે લોકસભામાં એક ચર્ચાનો વિષય છે અને આવી અંદર દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે રાષ્ટ્રહિતની વાત કરતા હોય એને ભાગરૂપે આજે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરજણ નગર ખાતે કરવામાં આવેલ છે.
15મી ઓગસ્ટ આવી રહી છે ત્યારે દેશભરની અંદર તિરંગા યાત્રાનું 10 તારીખથી 14 તારીખ સુધીમાં આયોજન કરવામાં આવ્યું હતું. એમાં વડોદરા જિલ્લાની અંદર કરજણ તાલુકો, કરજણ નગર અને આ તિરંગા યાત્રાનું એક ભાવ પ્રતીક થાય, દેશ પ્રેમ પ્રતીક થાય એ માટેનું આ તિરંગા યાત્રાનું અમારી આન બાન શાન અમારા તિરંગાની યાત્રા આજે કરજણ નગર અને તાલુકા વતી કરજણ નગરમાં જે તિરંગા યાત્રા કરવામાં આવી એની અંદર અમારા લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી અક્ષયભાઈ પટેલ અને નગરના પ્રમુખશ્રી અને સૌ કાર્યકર્તાઓ અને દરેક સમાજના આગેવાનો, દરેક ધર્મના આગેવાનો આ એકતાની ભાવનાની અંદર, દેશ પ્રેમની અંદર જે જોડાયા છે, આ એકતાની અંદર તમામ ધર્મો જોડાતા હોય છે, ત્યારે આ યાત્રા ખૂબ સારી નીકળી અને દેશ ભાવના પેદા થઈ એ માટેના આ એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે પર્યાવરણનું પણ જતન થાય અને સ્વચ્છતા અભિયાનનું પણ ખ્યાલ રખાય એવું આપ સૌ નગરજનોને હું આ યાત્રા તબક્કે વતી હું શુભકામના પાઠવું.